નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. બંને મિત્રો આવી ગયા છે અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં. અહીં એક મહિલા રહે છે. આ મહિલા આમ તો મૂળ વર્ષો પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાં રહેતા હતા, પશુપાલન કરતા હતા અને ખેડૂતના દીકરી છે. પરંતુ આજકાલ એ સોશિયલ મીડિયામાં બહુ ચાલી ગયા. આજકાલ અમદાવાદમાં શિફ્ટ છે, વેબ સિરીઝ, ફિલ્મ અને સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે. કોણ છે આ મહિલા, કેવી રીતે એમણે સોશિયલ મીડિયામાં નામ કમાયું અને કેવી છે એના સંઘર્ષની કથા કહાની હું તમને બતાવું. આવો મારી સાથે.
છો મજામાં? ગુડ મોર્નિંગ, નમસ્કાર. ગટરના હતા, આમ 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 કરીને હાલે આવે. ઐશ્વર્યા, નો ટચ. જેટલું આવડે ઇંગ્લિશમાં સમજે કે ન સમજે, પણ આમ તો જોવે જ એકવાર.
મારી સાથે છે સોશિયલ મીડિયાના હસ્તી. મારે એમનો ઇન્ટ્રો દેવાની જરૂર નથી કે નથી એની ઓળખ કરવા આપવાની, એ આમ પણ ફેમસ છે. ચાલો મળાવું હું તમને જસી દાદી. જય માતાજી.
જય માતાજી, કેમ છો મામા?
મજામાં?
બસ મજામાં, મા ભગવતીની દયા.
એમ ને? હવે મારે પહેલો પ્રશ્ન કરો, તમે જે બેકગ્રાઉન્ડમાંથી આવો છો એ એવું ક્યારે વિચાર્યું હતું જીવનમાં કે હું સોશિયલ મીડિયામાં આટલી બધી ચાલીશ, મને લોકો એટલા ચાહક મળશે, મને લોકો એટલા જોશે?
હા, ના, મને ખાલી ભેંસ જ જોતી હતી, કારણ કે હું તબેલામાં હતી, ઢોરાનું કામ કરતી, અને આવું તો સપને નહોતું વિચાર્યું કે આ જગ્યા પર હું પહોંચીશ એમ.
હા
કારણ કે આ એક મારા માટે ચમત્કાર જ કહેવાય. ઘણી વાર આમ વિચાર કે હા, ખરેખર હું ફેમસ થઈ ગઈ? હું ભૂલી જાઉં છું ઘરમાં ને ઘરમાં હું ફેમસ છું. બહાર મને એમ સેલ્ફી લેવા આવે ને તો એમ કહો હું તો ફેમસ થઈ ગઈ છું, બાકી મને તો ભૂલી જાઉં છું, કારણ કે આપણે સાધારણ છે, સાધારણ ગૃહિણી છે.
હા
આ ગૃહિણીમાંથી આ મને આ સ્ટેજ ઉપર મને લાવી છે એમાં ભગવતીની દયા, હનુમાન દાદાની દયા. તો
પછી બીજું મારે તમને એમ કહ્યું, તમે અત્યાર સુધી કેટલી પિક્ચરમાં કામ કર્યું છે, વેબ સિરીઝમાં કામ કર્યું છે. આજકાલ લોકો તમારું પહેલા સોશિયલ મીડિયામાં હતો, હવે મને એમ છે તમે અપગ્રેડ થઈ ગયા છે, ફિલ્મી પડદા ઉપર લોકો તમને જોવા માંડ્યા છે, સિરિયલોમાં તમને લોકો પસંદ કરે છે. અત્યાર સુધી કેટલા કામ કર્યું?
પિક્ચરો તો લગભગ 5-6 કરી નાખી ગુજરાતી.
હમ
અત્યારે હાલમાં થિયેટરમાં ચાલે છે, અત્યારે રનિંગમાં.
હા,
જરૂર જરૂરથી આવજો, જરૂર જરૂરથી આવજો, એ બહુ કોમેડી પિક્ચર છે.
આવજો. હા હા
અને એક બોલિવૂડમાં કર્યું આપણે, કાર્તિક આર્યન જોડે કર્યું, સત્યપ્રેમ કી કથા, એમાં પણ કામ કર્યું.
હા હા.
અને એક ડાયલોગ આપ્યો હતો, મારું કોન્ફિડન્સ એટલું મેં રાખ્યું હતું.
હમ
મને ડિરેક્ટરે એમ કીધું, રાઇટરે કરણ શર્માએ, કે આપ એક ડાયલોગ બોલ દેંગે હિન્દી में?
હમ
મેં ક્યોં નહીં બોલેંગે, જરૂર બોલેંગે. મેં કીધું जितना आवड़ता है इतना बोल देंगे.
હમ
તો જે આવડા ઇતના બોલ દિયા ફટાફટ. એક જ ટેકમાં મેં ડાયલોગ બોલી નાખ્યો, Not cut.
ઓકે થઈ ગયું.
તો એ એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો મારા માટે.
અચ્છા, સમાજ જીવનમાં જસી દાદી માર્કેટમાં જાય તો પેલામાં અત્યારે શું ફેર છે? પેલા લોકો ક્યાં એંગલથી ઓળખતા, આજે ક્યાં ઓળખે?
પહેલા નોર્મલ ખબર જ ન હોય કે જસી દાદી છે, જેમ આપણે હાલ્યા જાય ને બધા હાલ્યા જાય, અને અત્યારે નીકળું છે એટલે એ ઓલા જસી દાદી ગાડી ઊભી રાખે.
હમ
કાલની જ વાત છે, કાલ બપોર હું ગઈ હતી તો એક હસબન્ડ વાઈફ સ્કૂટીમાં હતા, તો એ મને ઓળખી ગયા તો આખી રાઉન્ડ ફરીને મારી બાજુમાં આવીને કે એ જસી દાદી, કે અમારા ઘર આંગણેથી તમે નીકળી ગયા એમ.
હમ
એટલે આવા આવા જે ઘેલા ફેન કહેવાય ને, કે જે કન્ટિન્યુ રોજે રોજ મારા વિડીયો જોવા વાળા, એ લોકોને તો આમ થાય છે કે જસી દાદી અહીં બોપલ આવે, ભાઈ હું અમદાવાદ જ રહું છું એટલે બોપલ આવું. એટલે મને કે તમે ઘરેથી જતા રહો, ના ચાલે, આવો આવો, ચોક્કસ આવીશ. પણ આવા હું નથી ઓળખતી, પબ્લિક મને ઓળખે છે, એટલે સારું લાગે છે. ભગવાનની દયા, બીજું શું, આપણે મહેનત સફળ થઈ મારી.
એવો કયો એક વિડીયો બનાવ્યો કે જસી દાદી શરૂઆત કરી અને આમ આમ ચાલુ થઈ ગયું સોશિયલ મીડિયાની જ્યાં રફતાર?
પહેલો વિડીયો તો મારે મમરા ભરવાનો, કે આમ રમતા રમતા ગમત કરતા કરતા આમ મમરાનો થેલી આઈડિયા એ કે આમ મમરા કેમ ભરાય ને, રીંગણા ભરવાના, ભીંડા ભરીને ભીંડા ભરેલા છે એમ મમરા ભરવાનું એક મેં કીધું મમરા ભરવાનું એક ટોપિક લઈને આપણે કે ચલો મમરા કેવી રીતે ભરે, ચલો એની રેસીપી બધા રસોડાના પેલા રસોઈ શોના જે રેસીપી લઈને આવે છે ને, તો મને આમ છે કે હું ગૃહિણી છું, ચલાવ હું કંઈક બનાવું.
હા. હમ. હા. હમ.
પછી કોથળી કાપી અને ડબ્બામાં ભરી દીધા મમરા ભરેલા.
<laughs>
જેને આનંદ જ કરો છે ને એ બધી વસ્તુમાં આનંદ કરે.
હા. અચ્છા.
એટલે આનંદ કરતા કરતા બનાવે, પણ એ વિડીયો બહુ વાયરલ થયો હતો. પછી બીજો એક મોદી સાહેબના ડાયલોગ ઉપર હતો, એ પણ બહુ મારા વાયરલ થયો હતો.
હા. તમે એમ કહેતા કે તમે જે ગ્રામ્ય જીવન જીવતા એમનો કોઈ એક્સપિરિયન્સ કરો, જ્યારે તમે કે ભેંસો હતી, તબેલો હતો, પશુપાલન કરતા, એમની કોઈ એક વાત કરો.
હા, મને ભેંસું બહુ વાલી, ભેંસું નહીં કોઈ પણ, મને હું પશુ પ્રેમી છું.
એમ. એમ.
એમાં ગાય, કૂતરા, બિલાડી, ભેંસ બધું આવી ગયું એમાં.
હમ.
મને ખબર છે એને વાચા નથી પણ એ લાગણીશીલ બહુ હોય છે.
હમ.
પણ હું એમને ભેગી રહેતી એટલે મને પિક્ચર જોવાનો બહુ શોખ, કોમેડી પિક્ચર, હિન્દી ને ગુજરાતી બે.
અચ્છા. હા.
હવે ભેંસુમાં તો કે પિક્ચર જોવાનો ટાઈમ મળે નહીં, એટલે મેં ભેંસુના નામ પાડી દીધા ઐશ્વર્યા, માધુરી, કટરીના.
<laughs>
એટલે મને આમ થાય કે હું બોલિવૂડમાં ફરું છું અને એમને એમ થાય કે અમે હિરોઈન છે, એટલે અમે બધા વેમમાં જ રહેતા હતા.
હમ.
એ એમના વેમમાં, હું કહું કટરીના હતા, આમ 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 કરીને હાલે આવે. અને મને આમ થાય કે હું બોલિવૂડમાં છે, ડિરેક્ટર છું, અને એ બધા મોજમાં આમ અવાડામાં પાણી પીતા હોય, મસ્તી કરતા હોય, શિંગડા ભરાવતા હતા. ઐશ્વર્યા નો ટચ, જેટલું આવડે ઇંગ્લિશમાં સમજે કે ન સમજે પણ આમ તો જોવે જ એકવાર. એટલે મને પણ સારું ફીલ થતું હતું. એટલે આ બધા અનુભવ છે ને આનંદના છે. અને જે આનંદી માણસ હોય ને એ જંગલમાં મંગલ કરી નાખે.
હા. પણ એમ મેં એક ચાર્લી ચેપલિનની આત્મકથા વાંચી હતી કે મહાન જેટલા લોકો હાસ્ય હોય ને એની જિંદગી પાસે થોડી ઘણી એવી આમ દુઃખદ પળ હોય જે જ લોકોને હસાવી શકે.
એટલે જ ભગવાન એ હાસ્યવાળા સ્વભાવવાળાને જ તકલીફ આપે છે, કારણ કે સહન કરી શકે, સહન કરી શકે ને એને ખબર છે કે આ તાકાત ધરાવે છે અને આને આ જીવન વિતાવી શકશે.
અચ્છા.
અને અમુકને કોઈ જ દુઃખ નથી હોતું, કારણ કે ભગવાન કે મેં ઓલરેડી એના હોગ્યું મોઢું જ આપ્યું છે, એને દુઃખની જરૂર જ નથી, એનો ચહેરો જ હોગ્યું છે બધા ને.
અચ્છા.
એટલે એટલા સુખી હોય, કોઈ જાતની તકલીફ ના હોય, પણ છતાંય ઘણા એવા માણસોને મેં ઓબ્ઝર્વ કર્યા છે,
હમ
બેઠા હોય આમ દિવેલ પીને જ બેઠા લાગે.
હમ
મને ઘણી વાર એવો વિચાર આવે, કારણ કે મને હું પવડી રહી ને, મને કે આવા વ્યક્તિને શોક સભામાં આમંત્રણ કર્યું ને કે ચલો ને 5 માણસ ઘટે છે, તમે આવો તો શોભા બઢાવજો.
હમ હમ
કે તમે આવો તો અમારા ઘરની શોભા બઢે. એવા લોકોને એવી જગ્યા લઈ જવા જોઈએ. અને મારો સ્વભાવ જ આનંદી છે કે હું આનંદ ગોતી લઉં છું હરેક પલમાં. એટલે સ્વભાવ ઈશ્વર આપ્યો છે અને એટલે જ આ બધી તકલીફ આપે છે કે હું આનો સામનો કરી શકું. દુઃખોને દબાવી અને હસતા રહેવું અને હસાવવું એ ભગવાનની દયા વગર કંઈ ના થાય. અને છે મારો આવો સ્વભાવ, દેખાડતી નથી પણ છે. અંદર દુઃખ હોય તો તમારે એક રોઈને કે દુઃખ દૂર નથી થવાનું, એ મારે જ હેન્ડલ કરવાનું છે અને મારે જ આગળ વધવાનું છે.
હમ.
અને
તમારી આ કળા છે ને જે હસાવવાની, એમની પેલી એમ તમને એમ કોણ લાગ્યું કે તમારો એનો પેલે માણસ આનંદ પારખી ગયો, મને એ કીધું તમે આમ કરો, તમે સારશો, સક્સેસ થાઓ તમે?
હમ હમ મારું પેટ, મારી જાનકી, મારી દીકરી જેટલું મને ઓળખે અને જે પ્લેટફોર્મ આપી છે, આ સોશિયલ મીડિયામાં મને લાવી છે, એ મારી દીકરી છે.
અચ્છા. હા. હમ. અચ્છા.
મારી દીકરી એટલે જસી કી જાન જાનકી મેં નામ પાડ્યું છે સોશિયલ મીડિયામાં.
અચ્છા.
એનું આઈડી છે જાનકી ગઢવી.
હમ હમ
એ રાઇટર છે, લખે છે, સોંગ લખે છે, શેર શાયરી લખે છે, બોલે છે, ગાય છે, કમ્પોઝ પણ કરે છે અને બહુ સારા સોંગ લખે છે.
હમ હમ
એટલે કહેવાનો એટલે કે મને પારખવા વાળી મારી દીકરી છે. એને ખબર છે કે ઘરમાં એટલું બધી કોમેડી કરે છે તો આને એવું કંઈક ઓલું કહે છે ને, એવી લાઈન પકડાઈ દીધી ને એણે મને કે આ જગત તમારા જેવા અહીં સુધી મને ઇન્ટરવ્યુ લેવા આવી ગયા.
હમ.
એને ખબર છે કે મારામાં શું છે, એને ઓળખી લીધી.
અચ્છા, એને ઓળખી લીધા તમે કે આ મમ્મી હમણાં?
એટલે મને હા, એટલે ફેમસ છે એ મને કોઈ આઈડિયા નથી, પણ મને આમાં મન પરોવી દીધું. મારા ને મારા વિડીયો 50 વાર જોતી.
હા હા, વાયરલ થશે કે?
પહેલા પહેલા વાર કેવું હરખ હોય આપણાને. જો ના એવું વાયરલ નહીં નથી, મને વાયરલ શું કેવું એ નથી ખબર.
હા.
મને વાયરલ એક જ ખબર હતી કે કોરોના હતો ને એમાં વાયરલ આવ્યો હતો.
હમ. <laughs>
વિડીયોમાં વાયરલ એ મને નથી ખબર.
બરાબર.
એટલે કોરોનાનું વાયરલ મને ખબર છે કે વાયરલ આવ્યો, વાયરલ આવ્યો. બાકી હું મારા હાથે હાથે વિડીયો જોતી, પણ ફેમસ થઈ ને ધીરે ધીરે બહાર નીકળી ત્યારે મને થયું કે લે હું ફેમસ થઈ ગઈ. મારે પોતાને આમ કે હે તું જશે ફેમસ છું એમ, અરે સમજો ને કે હે ફેમસ થઈ ગઈ એમ, સારું લાગે એમ, પબ્લિક ચાહના કહેવાય ને.
પછી તમે મૂળભૂત એક આમ પ્રોપર્ટી લેવેચનું બી કરો છો?
હા, મારું 2018માં હું અમદાવાદ રહેવા આવી ને
હમ
ત્યારથી હું પ્રોપર્ટીનું કામ કરું છું.
હમ
કે રહેતા રહેતા એ પણ એક જીગર,
હમ
સાહસિક તો બહુ છે, કોન્ફિડન્સ કેટલું બધું કે હું શરૂઆતમાં રહેવા આવી, આપણે કઈ બાજુ રહેવા આવી હતી,
હમ.
સત્તાધાર બાજુ રહેવા આવી છે.
હમ.
તો એમાં એવું થયું કે એક બેન મકાન ગોતતા હતા કે કોઈ બ્રોકર છે, બ્રોકરની ભાષા મને નથી ખબર પડતી પહેલાં, કે મકાન લેવું છે.
હમ.
અને મને એટલી ખબર પડી કે મકાન અપાવવાથી એક બ્રોકરિંગ મળે છે.
હમ.
મેં એટલું કોન્ફિડન્સ છે કે હા, હું બ્રોકર છું. મકાન ઠેકાણે નતા મારી પાસે. મેં કીધું મને 2 દિવસનો ટાઈમ આપો, મારી પાસે મકાન પડ્યું. એટલું કોન્ફિડન્સ મેં હા પાડી અને પહેલી ડીલ મેં 9,000ની કરી હતી.
અચ્છા.
મેં કીધું હા, મકાન છે મારી પાસે, મને 2 દિવસ પછી તમે આવો. મારો કોન્ટેક્ટ નંબર મેં આપ્યો. 2 દિવસમાં ઘર ગોતી દીધું, ફોન કરીને બોલાવી લીધા. એ મારો પહેલો અનુભવ. કોન્ફિડન્સ હોવું જરૂરી છે માણસને. તમે ગમે ત્યાંથી પથ્થરમાંથી પેદા કરી શકો તમે. એ કોન્ફિડન્સ હતો ને, મેં તો ઘર તો આટલામાં ગમે ગોતી લઈશ, ગોતી લીધું ને ભાડે ચડાવી દીધું મેં.
અચ્છા,
અને ધીરે ધીરે બધા કોન્ટેક્ટ થવા માંડ્યા. અને લે વેચના ભાડે એનો નવરું નહીં બેસી રહેવાનું, કામ કરે જવાનું.
બરાબર.
મેન વસ્તુ આ છે. જમીન હોય કે મકાન હોય, ફ્લેટ હોય, ભગવાન કામ આપતા હોય ને તો કામ પાછળ દોડવું પડે એવી અપેક્ષા નહીં રાખે પહેલાં જ ગામમાં આપણું કામ થઈ જાય સક્સેસ. 10 ધક્કા ખાવ તો એક કામ થાય, પણ સફળતા મળે છે.
બીજું, તમે ગઢવી છો, ચારણ ચોથો વેદ કહે છે લોકો, બરાબર?
કઢવી એમ. હા,
પૈઢો વાતો કરે. તમને એમ સાહિત્યમાં કે ડાયરામાં રસ ખરો?
પણ ડાયરો સાંભળવો ગમે, સાહિત્ય સાંભળવું ગમે, પણ બોલી નથી શકતી મારે, કારણ કે મને કોમેડી આવડે.
હમ. હમ.
હવે સાહિત્ય મને એમાં સિરિયસ રહેવું પડે ને થોડુંક.
અચ્છા.
હવે સિરિયસ મારો સ્વભાવ નથી, એટલે મારે મોટિવેશન સાહિત્ય ગમે ખરું, કારણ કે અમે એ લોહી છે મેં, એટલે મને ગમે ખરું ચારણ તરીકે, પણ હું બોલી ના શકું.
હા. હા. હા.
ભલે નાના નાના પણ રઈના દાણા અમારા મામા કહેવાય હો. કારણ કે અમારા કાઠી મામા દીકરા જન્મ્યા ને ઘોડિયામાં તો અમારા મામા જ ગયા, મામા આયા, મામા આયા.
પણ એક બીજો ગામડામાં ગૃહિણીઓ છે એને એમ તો હું ઘણી હોય એવું આવા તમારો જેવું ઘણા લોકો પણ ટેલેન્ટ હશે કોઈ, તો એવા માણસો માટે કઈ જસી દાદી કહેશે કે નહીં, તમે બે એવું માત્ર રોટલા શાક નહીં બનાવો, કંઈક તમારા હુનર હોય તો કંઈક કરશો.
હું તો બધાને કહું છું, ભગવાન છે ને, ઈશ્વર બહુ દયાળુ છે.
હમ. હમ.
આ my experience અને હું પોતે અનુભવ કરું છું કે દરેકને એક ટેલેન્ટ હોય છે. કોઈને રસોઈનું ટેલેન્ટ હોય છે, કોઈને બીજા કામમાં ટેલેન્ટ હોય, કોઈને સિલાઈ કામમાં હોય.
હમ.
મારો બોલકો સ્વભાવ છે, મારા કોમેડીમાં મારું ટેલેન્ટ છે. પછી આ પ્રોપર્ટીના કામમાં મને આમ ધક્કસ છે, એટલે એમાંય ટેલેન્ટ કહેવાય.
અનુભવ.
કારણ કે અમદાવાદમાં આવતા હોય 9,000ને ડીલ કરવી એટલે કેટલા કોન્ફિડન્સ હા છે, બોલો આ કદાચ ના મળે કે જતું રહે ફ્લેટ. એટલે દરેકમાં ટેલેન્ટ છે, ખાલી પરખવાની જરૂર છે કે મારામાં શું છે એ બહાર લાવો તમે.
હમ.
ભગવાન બહુ દયાળુ છે ખરેખર.
તમે આ લાઇટિંગ, કેમેરા, કેમેરા ફેસ, બરાબર, થંબનેલ, ટેગ, હેશટેગ, આમાં તો સોશિયલ મીડિયામાં ઘણું બધું આવે.
ઘણું બધું
દાદી શીખવું કે પછી કે બધું આવડી ગયું?
છે ને. મારા ડાયરેક્ટર કહો ને, જાનકી છે ને, મારા દીકરી બાએ મને બધું શીખવાડી દીધું.
હા. હા. હા.
કારણ કે એણે મને બધું, હા, મને ધકસ ને એનું શીખવાડું એટલે સોનામાં કે છે ને સુગંધ ભરી ગઈ, એટલે સુગંધ મેં એટલી ફેલાઈ તો આજે આહિર મામા માર કરે છે.
હમ. અચ્છા. હમ. તમે ભણેલું કેટલા છો મૂળ?
ઇંગ્લિશમાં બોલે તો એકચ્યુઅલી 6.
એકચ્યુઅલી ખાલી ચાર ચોપડી.
હા, 6 6 એટલે કે જેમ તેમ ન કહેવાય, 6 મારી કહેવાય.
હા
6 મારો એટલે એની પાસે કે બીજું કંઈ આવે જ નહીં.
હા.
એટલે કોન્ફિડન્સથી કહું છું કે હું 6 ભણી છું. વધારે ભણી હોત તો ખબર નહીં આજે લગભગ હું પીએમ હોત. શું કામ મોડું વિચારવું છે પોતાના માટે? હે ભાઈ, આમાં વિચારવામાં ઘણા એવા પડ્યા છે મામા કે બેલેન્સ કપાતું હોય ને બાપાનું એટીએમમાં, એમ સારું વિચારી ન કે આમ તો બહુ વિચારું છું, ના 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 ના, માપે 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 આલા ભાઈ વિચારો ને મોટું વિચારશો તો 50% નજીક જશો તમે એની.
બરાબર છે. હમ. હા હા હા. સાચી વાત છે.
વિચારવામાં શું વાંધો? ખાલી ગમત ગમતમાં હું મુંબઈ ગઈ હતી ને મારા પ્રોપર્ટીના કામથી દીધી, તો હું ખાલી આનંદ કરતા કરતા નીતાબેનની સાઈડ કાપી છે. હવે નીતાબેનની સાઈડ કપાય એમને કાપી, મેં ગાડીથી કાપી,
અંબાણી.
મેં ચોખવટ ભગવાન આગળ નથી કરી, નીતાબેનની સાઈડ કાપી, પણ ગાડીની સાઈડ તો કાપી જ મેં.
હા
એમનો રોડ ખાલી હતો, કારણ કે એ તો હસ્તી છે એટલે આખો રોડ ક્લીન હોય અને એક બાજુ અમારે જવાનો રોડ હોય, એટલે શું કહેવાય, બે રોડ હોય એને શું કહેવાય, હા, તો ક્રોસ કરીને તમે મેં સાઈડ કાપી, પણ કાપીને થિંક પોઝિટિવ.
હા હા. ક્રોસ કર્યો.
એટલે કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી.
હમ.
જો ઈશ્વર દાદા અમારા ગઢવીમાં જે, હા, ઈશ્વર પરમેશ્વર, એને એટલી ભક્તિ હતી, જો ભગવાનને જો પામી કહેવાય તો આ તો બધું નિર્જીવ વસ્તુ છે બકા.
ઈશ્વર. હમ હમ.
એટલે વિચારશો સારું ને તો બધું તમને પામશો. હવે મને આમ થાય કે ના ના, આ તો મારી કેપેસિટીની બહાર છે, ના ના, આ તો હું ના કરી શકું. તો ભગવાન કે રે ઈશ્વર કે હું તો તને દરિયો દેવા આવ્યો છું, પણ તું ચમચી લઈને બેઠા, મને આટલું જ આપજે, વધારે ના આપતો, બસ આટલું જ જોઈએ છે.
હા. આમ સોશિયલ મીડિયા પ્રોપર્ટી, આમ બીજો શોખ હું બીજો જીવનમાં કઈ થોડું
બીજું મને છે ને તૈયાર જમવાનું બહુ ભાવે,
એમ બનાવતા નથી, ભાવે જ છે.
ભાવે બહુ, બધી વસ્તુ ભાવે. મારા મોઢે કોઈ દિવસ ના ના આવે, એટલા શોખીન જમવામાં.
નહીં.
મને બનાવવાનો શોખ નહીં. મને તમને તમારે આગળ વાતો કરીને તમને બનાવવાનો શોખ કરો તો કઈ ખાશો કઈ પીશો બધે બધે રિયલ બનાવવાનો શોખ નહીં તો તમને બનાવવાનો શોખ કરશો કે કોફી પીશું, ચા પીશું, શું ખાશો પીશું, નાસ્તો કરશો, પછી બોલીને
બનાવવાનો શોખ છે.
બનાવવાનો શોખ નથી.
અચ્છા.
આ તો ઓલું કે ને આપણે ગુજરાત જક મારીને બનાવવું પડ્યું, માથે જવાબદારી એટલે.
હા હા.
બાકી એવો ભાવ નહીં કે આ તો સરસ રસોઈ બનાવો, રોજ જમાડું, એવું નહીં.
સરસ બનાવીશ, દાળ વડા બનાવી.
કોઈ પણ મને તૈયાર કોઈક ભાણું આપે, પાડોશી હોય કે ગમે કે આપણે ગયા હોય, બરોબર બન્યું છે મનમાં થયું, મન તૈયાર બધું ભાવ, હું કોઈ દી ખોટ ના કાઢું કે બનાવીને દીધું એ બહુ મોટી વાત કહેવાય આપણા માટે.
હા.
હા, એટલે તૈયાર જમવા વાળા કે હું એના માટે બની જ નથી, પણ રસોઈનો મને 100% કંટાળો આવે. 1% નહીં, 100% મને કંટાળો આવે છે.
હા, અચ્છા, પછી કરવું પડે.
પણ કરી નાખું, માથે પડે ને બધું કરી નાખું, કરી નાખું. પણ ઊંડો શોખ નહીં મને.
હા, ટૂંકમાં ડેપ્થ નથી તો એમાં પડ્યું રહેવું, એમાં અલગ અલગ શોધવું ને એવું કઈ.
ના, મને એમ તો રોજ ખાવાનું રોજ બનાવવાનું એવું એ મારા મગજમાં કરી ગયા. હારું રોજ બનાવવાનું એમ.
હા,
પણ રોજ ભૂખે લાગે છે મને ઈ થાય. તમને લાગે
લાગે.
તો નહીં? અચ્છા, મને એમ કે મને એક ના લાગતી ભૂખ. બરોબર. આ બસ ખાવાનો મને બહુ શોખ, સારી સારી વસ્તુ બધું એમ, એવું નહીં કે મને
અચ્છા, પણ તમે આ ફિલ્મી હસ્તીઓ જાય તો એ તો બધા મેકઅપ વાળા નખરાળી પ્રજા હોય, તો તમને ક્યારે એવું થાય કે ઓહો આમાં તો બહુ ટાઈમ કાઢે, કેટલા વેઇટિંગ કરાવે, ટેકો શોટ ઓકે કરે ને એમાં તો કેટલી બધી હોય.
મારી પાસે ઘણો ટાઈમ હોય, મોબાઈલ મચેડે રાખવો, એમનો ટાઈમ ઓછો, મને ટાઈમ ઓછો પડે. હું કંટાળું ને ક્યાંય, મારો સમય હું કાઢી લઉં.
નહીં. અચ્છા
હું એડિટિંગ કરતી હોય, સરસ મજાની વિડીયોને ક્લિપ લેતી હોય.
અચ્છા, ફ્લોરમાં બેઠો બેઠો.
હા, આપણે આપણું કામ કરવાનું, વેટ કરવાનું મને તો પગમાં કીડીઓ ચડે.
હા હા,
સાચી વાર મને વેટ ના કરે, હું મારા કામથી વ્યસ્ત જ હોય.
અચ્છા,
એટલે એમ કઈ કંટાળો સામે વાળાને કંટાળો ન આવવા દે. હું એટલું બોલું છું એમ તો બસ હવે અહીંથી જવું જ નથી એમ.
ઓકે. તો આ હતા જસી દાદી. આપણે કુદરત પાસે, માતાજી પાસે પ્રાર્થના કરીએ તો સ્વસ્થ રહે, મસ્ત રહે અને ગુજરાતી પ્રજાને હંમેશા માટે હસાવતા રહે. અમને એમની જે જીવન છે એનું મૂળભૂત જે મુદ્રાલેખ છે એ લોકોને હસાવવું, સ્વસ્થ રહેવું, મસ્ત રહેવું એવી વાત છે. હું પણ એટલું કહીશ, તમે પણ જ્યાં પણ હો ને ગુજરાતી તરીકે અમારી ચેનલ જોતા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.
જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો ભાઈ.